Panchmahal જિલ્લામાં લાભ પાંચમના દિવસથી કમોસમી વરસાદ શરૂ થયો હતો, જ્યારે શહેરા તાલુકા મોરવા રેણા ગામના ખેડૂતોએ અનેક આશા સાથે ડાંગરની ખેતી કરી. જોકે પાછલા ત્રણ દિવસથી વરસાદની અવરજવર શરૂ રહેતા ખેડૂતોના ખેતરમાં તૈયાર થયેલા ડાંગરના પાકને નુકસાન થયું છે. કારતક મહિનામાં અષાઢી જેવો માહોલ જોવા મળતા સાથે અનેક ખેડૂતોના ખેતરમાં પાણી ભરાયેલા જોવા મળવા સાથે ઘાસચારો પણ પલળી ગયો. ખેડૂતો રાજ્ય સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા હતા. હાલ તો જે રીતના ખેડૂતો પાસેથી જાણવા મળી રહ્યું છે કે પાંચસો હેક્ટરની વધુ જમીનમાં ડાંગરના પાકને નુકસાન પહોંચ્યું છે.
આજ રોજ મોરવા ગામે બે દિવસથી અતિ ભારે વરસાદ ને પવન સાથે વરસાદ તૂટી પડવાથી ડાંગરનો પાક ઊભો તૈયાર લણણી તૈયારી હતી અને પાણી ભરાઈ ગયું છે, બધું પડી ગયેલ છે. આઠથી નવ હજાર હેક્ટર આજુબાજુની જમીનમાં આટલી ખાના ખરાબી થઈ ગયેલ છે. તો સરકાર તાત્કાલિક આની પર ધ્યાન દઈ અને સર્વે કરાવીને વળતર ચૂકવે તો જ ખેડૂત ઊભો થઈ શકે અને આગળની ખેતી ઊભી કરી શકે એવી કન્ડિશન આવી ગયેલી છે. તો સરકારશ્રીને અમારી બધા ખેડૂતોની એવી વિનંતી છે કે ગમે તે કરીને તાત્કાલિક સર્વે કરાવીને અમને વળતર ચૂકવે એવી અપીલ છે સરકારશ્રીને. મારું નામ નટુભાઈ મીઠાભાઈ સોલંકી, મોરવા માજી સરપંચ.
અમારો મુખ્ય પાક ડાંગર છે. એક હજાર ખેડૂતો અહીંયા ડાંગરનો પાક કરે છે. મોંઘા ભાવનું બિયારણ લાવીને વાવેતર કર્યું હતું. અત્યારે કમ કમોસમી વરસાદના કારણે અહીંયા ચારથી પાંચ ઇંચ વરસાદ પડી ગયો, તેના લીધે ડાંગરના પાકને ભરપૂર નુકસાન થયું છે અને જોડે ઘાસચારાનું બી નુકસાન થયું છે. પશુપાલકોને ખાવા માટે ઘાસનું ઘાસ પણ નથી બચ્યું. એટલા માટે અમારે સરકાર પાસેથી થોડી ઘણી જે સહાય મળે એ અમારે બહુ જ જરૂર છે. ભરત, મારું નામ ભરતભાઈ મનહરભાઈ પટેલ.
પાર્થિવ દરજી, Divyang News, Panchmahal.